બિહારમાં તાજેતરમાં યોજાયેલી એક રેલીમાં કોંગ્રેસના રાહુલ ગાંધી અને આરજેડીના તેજસ્વી યાદવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા વિશે અભદ્ર ટિપ્પણીનો ઉપયોગ કરતા તેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર દેશમાં પડ્યા છે અને આ મુદ્દાને લઈને ભાજપના દ્વારા સમગ્ર દેશમાં રાહુલનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે મહેસાણામાં કોંગ્રેસ આગેવાન રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું. બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ દ્વારા ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતૃશ્રી પર અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરવા બદલ કોંગ્રેસ દ્વારા આ વિકૃત અને હલકું માનસિકતા છતું કર્યું હોય તેના વિરોધમાં આજે મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા કોંગ્રેસના રાહુલ ગાંધીના પુતળા દહનનો અને વિરોધ પ્રદર્શન જિલ્લાના કાર્યાલય કમલમથી રેલી સ્વરૂપે જઈ સૂત્રોચ્ચાર સાથે તોરણવાળી માતાના ચોકમાં પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, જિલ્લા યુવા મોરચા પ્રમુખ મયુરભાઈ પટેલ વગેરે આગેવાનો અને કાર્યકર્તાઓની હાજરીમાં વિરોધ પ્રદર્શન અને પુતળા દહન કાર્યક્રમ યોજાયો. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.